નમસ્કાર મિત્રો, ખાસ કરીને આજના વિડીયો આપણે Pavan Thandi Ane Zakad વિશેની ખૂબ અગત્યની માહિતી આપવાની છે. પણ સૌપ્રથમ આપને એ જણાવી દઉં, આવનારા દિવસમાં આપણે ખેડૂત મિટિંગનું આયોજન કરેલું છે, એટલે કે તારીખ 19 ડિસેમ્બર 2025 અને શુક્રવારના રોજ સમય છે સાંજે 4 વાગ્યાનું. મિટિંગનું સ્થળ છે માલિકાના રસ્તે બીજલભાઈ બાવનભાઈ મેણિયાના પ્લોટમાં, ગામ સાકર, તાલુકો લખતર અને જિલ્લો સુરેન્દ્રનગર. તો જે મિત્રોને પણ આ સુરેન્દ્રનગર જિલ્લાના લખતર તાલુકાનું સાકર ગામ નજીક પડતું હોય એ તમામ ખેડૂત ભાઈઓ છે આ મિટિંગની અંદર પધારજો. ત્યાં આપણે હવામાન અને ઝેરમુક્ત ખેતી વિશેની ખૂબ અગત્યની માહિતી આપવાના છે, એટલે દરેક મિત્રોને પધારવા માટે મારું ભાવભર્યું આમંત્રણ છે. હવે ખાસ જે Pavan Thandi Ane Zakad વિશેની માહિતી આપવાની છે. આમ જોવા જઈએ તો અત્યારે પવનની જે ઝડપ હોય છે એ નોર્મલ કરતાં 2 પોઈન્ટ વધારે ચાલી રહી છે. એટલે અત્યારે લગભગ એવરેજ ગુજરાતના અલગ અલગ વિસ્તારો પ્રમાણે પવનની ઝડપ છે એ આપણે 12થી લઈ અને 15 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે ચાલી રહ્યા છે. અને આ પવનની ઝડપમાં હમણાં કોઈ બહુ મોટા ફેરફારો થવાનો નથી, માત્ર 1થી 2 પોઈન્ટ કદાચ ઘટી શકે ને એ પણ આજે તારીખ જોવા જઈએ તો આજે 17 તારીખ છે, 19 તારીખથી એટલે કે 2 દિવસ પછીથી માત્ર 2 પોઈન્ટ પવનની ઝડપમાં ઘટાડો થશે, એટલે સામાન્ય ઘટાડો હશે. આપને બહુ અનુભવ નહીં થાય પવનની ઝડપ ઘટવાનો, પણ ઘટાડો છે એ ચોક્કસથી થશે. બીજી વાત એ કરવાની છે કે અત્યારે જે ઠંડી ઝાકળની માહિતી આપું એ પહેલાં ઠંડી વિશે આપને જણાવી દઉં. આમ જોવા જઈએ તો ડિસેમ્બર મહિનાની શરૂઆત થઈ ત્યારથી જ આપણે અમુક પ્રકારની જે નોર્મલ ઠંડી હોય ને એમાં પણ જે લઘુત્તમ તાપમાન છે એ આપણે નોર્મલ નજીક છે, એટલે કે ઠંડી રાત્રિના ટાઈમે આપણે સારી એવી અનુભવાય છે. પણ જે દિવસનું તાપમાન હોય છે, મહત્તમ તાપમાન હોય છે, એ થોડુંક નોર્મલ કરતાં ઉપર રહે છે, એટલે દિવસના ટાઈમે કોઈ ખાસ ઠંડી આપણે અનુભવાતી નથી. પણ હવે આવનારા 2થી 3 દિવસમાં આપણું તાપમાન છે એ નીચું આવે તેવી પૂરી શક્યતાઓ છે. તાપમાન છે એ ગગડવાનું છે અને પારો છે એ નીચે આવી જશે. ને હવે આપણે 20 તારીખ પછીથી એટલે કે 21 તારીખથી લઈને 31 ડિસેમ્બર સુધી જે હવે પછીના 10-11 દિવસ હશે 21થી 31 ડિસેમ્બરના, એ તમામ દિવસની અંદર ખૂબ સારી એવી ઠંડી જોવા મળશે, જેમાં લઘુત્તમ અને મહત્તમ તાપમાન બંનેની અંદર ઘટાડો થઈ શકે છે. અને બંનેની અંદર ઘટાડો થશે એટલે લગભગ 4થી લઈને 5 ડિગ્રી સુધી તાપમાન નીચું આવી શકે છે. જોકે આજે 17 તારીખ છે, આવતીકાલે 18 તારીખથી ધીમે ધીમે ઠંડીનું પ્રમાણ વધતું જશે. આવતીકાલે 18 તારીખ, પછી 19 તારીખ, 20 તારીખ, એમ સતત રોજ 1થી 2 ડિગ્રી સુધી તાપમાન ઘટતું જશે અને 21 તારીખ આવતા આવતા તાપમાન છે ટોટલ 4થી લઈને 5 ડિગ્રી સુધી ડાઉન થાય તેવી શક્યતાઓ છે. એટલે 21થી લઈને 31 ડિસેમ્બરનું સેશન હશે, એ 11 દિવસનો જે પીરિયડ છે એ ઠંડીના સારા એવો રાઉન્ડનો આવશે. 2025ના શિયાળાની અંદર અત્યાર સુધીમાં આપણે જે ઠંડી નથી જોઈ એવી ઠંડી ચોક્કસથી જોવા મળશે. અને ઘણા ટાઈમથી આપણું એક અનુમાન પણ હતું કે ડિસેમ્બરના છેલ્લા અઠવાડિયાની અંદર ઠંડી છે એક રેકોર્ડ તોડી શકે છે. એ જ મુજબની સારી એવી ઠંડી છે એ ડિસેમ્બરના છેલ્લા સેશનની અંદર જોવા મળી શકે છે. એટલે પવન અને ઠંડી અને સાથે હવે વાત કરવાની છે ઝાકળની. આમ જોવા જઈએ તો આ વર્ષે ઝાકળ અમુક વિસ્તારની અંદર જોવા પણ મળી છે, પણ એ સામાન્ય ઝાકળ જોવા મળ્યા હતા, એમાં કોઈ વધારે એકદમ ગાઢ ધુમ્મસ થાય કે આપણી જે વિઝિબિલિટી ડાઉન થાય એવું ન હતું. પણ હવે ઝાકળનો રાઉન્ડ પણ આવી રહ્યો છે. લગભગ અમારું અનુમાન છે એ મુજબ 19 અથવા તો 20 તારીખથી જે ઝાકળનો રાઉન્ડ આવી રહ્યો છે તે 4 દિવસનો રાઉન્ડ હશે અને એ ઝાકળનો રાઉન્ડ છે એ લગભગ ગુજરાતના મોટા ભાગના વિસ્તારોની અંદર જે વાતાવરણમાં સવારે ધુમ્મસ જોવા મળતી હોય છે એ પ્રકારનું ધુમ્મસવાળું વાતાવરણ છે એ 19 તારીખથી થઈ શકે છે. અને સૌથી વધારે અસર છે એ કચ્છ અને પશ્ચિમ સૌરાષ્ટ્રના દ્વારકા, જામનગર જેવા વિસ્તારો છે એની અંદર જોવા મળી શકે છે. ત્યાં થોડુંક ઝાકળનું પ્રમાણ વધારે રહેશે અને બીજા તમામ વિસ્તારોની અંદર છૂટાછવાયો ઝાકળ હશે. ખાસ કરીને જ્યાં ઝાકળનો રાઉન્ડ ચાલુ થશે એમાં સાંજે પણ આપણે અમુક વિસ્તારોની અંદર ઝાકળ જોવા મળી શકે છે. એટલે કે રાત્રિના ટાઈમે જ્યારે રાતની શરૂઆત થતી હોય 9-10 વાગ્યેથી લઈને જ અમુક વિસ્તારની અંદર ઝાકળની શરૂઆત થઈ જશે અને વહેલી સવારે ગાઢ ધુમ્મસ આપણે જોવા મળે તેવી શક્યતાઓ છે. એટલે ખાસ કરીને Pavan Thandi Ane Zakad વિશેની ખૂબ અગત્યની માહિતી હતી, મેં આપના સુધી પહોંચાડવાનો પ્રયત્ન કર્યો છે. વિશેષ માહિતી છે નેક્સ્ટ વિડીયોમાં આપવામાં આવશે. અત્યારે આ વિડીયોની અંદર એટલું જ. અંતમાં દરેક મિત્રોને વિનંતી રહેશે કે આ વિડીયોને લાઇક આપીને દરેક ગ્રુપમાં શેર કરી દેવો. જો તમે અમને યુટ્યુબ ઉપર જોઈ રહ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરજો અને ફેસબુક ઉપર જોઈ રહ્યા હોય તો પેજને ફોલો કરજો. નમસ્કાર.